નમસ્કાર દર્શક મિત્રો બી એન ન્યુઝ ગુજરાતી હાર્દિક સ્વાગત છે આવો જોઈએ આજના મુખ્ય સમાચાર વાઘોડિયા કાગડીપુરા વ્યારા ગામમાં વરસાદી પાણીથી થયેલ નુકસાનની સહાય ન મળતા આવેદન આપવામાં આવ્યું વાઘોડિયા સહિત ગ્રામ્ય અતિવૃષ્ટિ થતા વિસ્તારોમાં વરસાદના પાણીના કારણે લોકો ઘરોમાં પાણી ફરી વળતા લોકોને નુકસાન થવા પામ્યું હતું વરસાદી પાણીના કારણે નુકસાન થયેલ કેટલાક પરિવારોને હજુ સુધી સરકારી સહાય નથી મળેલ તેવા આરોપો સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વાઘોડિયા મામલતદારને લેખિતમાં આવેદનપત્ર આપી અસરગ્રસ્ત લોકોને સરકારી વળતર મળે તેવી રજૂઆત કરી હતી વાગોડિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ નારાયણભાઈ પટેલ તેમજ વાગોડિયા તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા મોબીનભાઈ મનસુરી સહિત કોંગ્રેસની સંગઠન ટીમ સાથે રહી વાગોડિયા સહિત કાગડીપુરા ગામના રહીશોને વરસાદી પાણીથી થયેલ નુકસાનની સરકારી સહાય કેટલાક લોકોને ન મળતા આજરોજ વાઘોડિયા મામલતદારને રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું રિપોર્ટર મૌલિન વ્યાસ બીએન ન્યૂઝ ગુજરાતી વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મને અને અમારા ટીડીઓ સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ આવેદનપત્રની અંદર એ લોકોની છ પ્રશ્નો અમને અમારી સામે મૂકવામાં આવ્યા છે એ છ પ્રશ્નો પૈકી અતિવૃષ્ટિના કારણે ખેતીના પાકને નુકસાન થયેલ છે એવો પણ એક પ્રશ્ન છે જેનું ખેતીવાડી અધિકારીઓ દ્વારા એનો પણ હાલ સર્વેની કામગીરી ચાલુ છે તેમ છતાં તેઓને અત્રેથી અમે પત્ર લખી અને આ આ કામગીરી કેટલી કેટલા પ્રમાણમાં થઈ છે કેટલું બાકી છે એની બી અમે પૂછા કરી લઈશું બીજું કે દેવ નદીના કારણે અમુક એરિયાઓમાં અમુક ગામોમાં જે પાણી ભરાયા છે એનું પણ અમારા પીડીઓ સાહેબના તલાટીઓ દ્વારા સર્વે કરવામાં આવેલો છે એ સર્વેના આધારે તેઓને પણ જે સહાય મળવા પાત્ર છે એ સહાયો બી ચૂકવવામાં આવી છે વાઘોડિયાની અંદર દેવ નદી કે આ વરસાદના કારણે જે કંઈ પાણી ભરાયા હતા એની પણ હું જાતે નિરીક્ષણ કરેલું છે એ નિરીક્ષણ દરમિયાન સાતસો કુટુંબો એવા છે કે જે લોકોના ઘરમાં ચોવીસ કલાકથી વધુ પાણી ભરાયેલા હતા જેને પણ અમે નાણાકીય સહાય જે સરકારના જે પચીસો રૂપિયા છે એ પણ આપવામાં આવેલ છે એ પૈકી કેટલાક એકાઉન્ટ એવા પણ છે કે જે લોકોએ પોતાનું કેવાયસી કરાવેલું નથી કે એ લોકોના છ છ મહિનાથી એમના એકાઉન્ટ બંધ હોવાના કારણે એ લોકોના એકાઉન્ટમાં પૈસા હાલ જમા થયેલ નથી એ લોકોની બી સર્વે અમે અલગથી કરી રહ્યા છે કે જે એ અમારી પાસે વ્યક્તિ એવા ઘર નીકળ્યા છે કે જે લોકોનું કેવાયસીના કારણે બેંક એકાઉન્ટ બંધ થઈ ગયેલા છે એ બેંક એકાઉન્ટ એમનું તાત્કાલિક ધોરણે ચાલુ થાય એવું અમે બેંકના મેનેજરો સાથે મિટિંગ કરી છે એ લોકોને સૂચના આપી છે કે આ લોકોની જે પરિસ્થિતિ છે એ જોતા કેવાયસી માં એ લોકોને થોડી ઘણી રાહત આપવી જોઈએ એ લોકોના બેંક એકાઉન્ટમાં પૈસા જમા થાય એવું કઈક આયોજન કરવા માટે બેંક બીઓબી બેંક મેનેજર અને સ્ટેટ બેંકના મેનેજર સાથે અમારી ચર્ચા થઈ ચૂકેલી છે પૂરગ્રસ્ત ગામમાં દવાનો છંટકાવ કરવા માટે એ પણ અમે અમારા ટીડીઓ સાહેબની ટીમ દ્વારા એ પણ કામગીરી કરેલી છે ક્રોશન પણ કરાવેલું છે અને મારા વાઘોડિયામાં એ પણ મેં દવાનો છંટકાવ અને ક્રોલેશન પાણી માટે એ પણ કરાવી દીધું છે હવે કાગડીપુરા ગામની જે રજૂઆત કરી છે એ ખરેખર કાગડીપુરા ગામમાં બહુ કુદરતે વધારે પડતું વિનાશ વેર્યો છે એ મે અને મારી ટીમ દ્વારા તેમજ મારા વાઘોડિયાની ટીમ દ્વારા અમે જાતે પણ નિરીક્ષણ કરેલું છે અમારા ટીડીઓ સાહેબ જાતે પણ અમારી સાથે આવેલા છે કાગડીપુરાની અંદર બનતો પ્રયત્ન અમારાથી જે પણ મદદ થશે

તો સાહેબ બધા મોઢા જોઈ જઈને પૈસા આપે છે જેને ઘરમાં પલરિયુ બધે જેને બિલ્ડિંગો મોટા મોટા રૂપિયા ગાડીઓ છે એ લોકોને પૈસા દીધા અને જેને ઘરમાં ખાવા ધાર નથી એ લોકોને ન દીધું તો અમારે કોની પાય માંગવાનું તો સાહેબ પોતે આવ્યા કે જાતે ડોક્યુમેન્ટ લાવે અમારે ઘર જોઈ જઈને ડોક્યુમેન્ટ અમે લીધા છે અને અમારા પૈસા છતાં અમને પૈસા નહીં આવ્યા ત્યારે મોઢા જોઈ જઈને પૈસા આપ્યા છે તમારે વોટ દેવાનો મતલબ શું સરકારને ને લાવવાનું શું મતલબ અમારે

પૈસા મળ્યા નહીં પાણી મળ્યા છે અને થાય તમે ધરો ચડવાના એવું કે છે પબ્લિક સભ્ય કોણ રિપોર્ટી કરવા ને કોઈ જોવા નહી આવ્યું અમે કઈ કઈશું અમાર તો ગાડલો માં સાફ થઈ જશે આવી જોઈ જાવ અને ખાવાનું કશું નહીં પરમેટ હોતા લઈ જશે દવા ચોખા આવી જોવો તમે હજુ એવું એવું તો આવી છે અમે પાંચ પાંચ કિલો લાવતા હોય હા એ પલ્લી ગયું છે અમારા ઘર સેલ લોટ નહીં અને પૈસા ની આશા બેઠા હતા પણ એક રૂપિયો નહીં આવ્યો અને આ પબ્લિક છોકરો નાનો અમારો બીમાર પડ્યા અંતે દવાઓ કરી અમે મજૂરિયા માણસ પછી લાવવાના રૂપિયા અમારે સરકાર આશા હતી સરકારે રૂપિયા ના નાખ્યા બિલ્ડિંગ વાળા રૂપિયા આવી ગયા ગરીબો ના અને અમે તો વિધો એવો છે તો નહી માણસો ઘર માં પછી લેવાના રૂપિયા તાલુકાના કાગડીપુરા ગામ માંથી આવીએ છીએ વરસાદ પાણી આખા ગામમાં માં ઘુસી જવાથી આખા ગામ ને ઘણું બધું નુકસાન થયેલ છે અમે પહેરેલા કપડે જ બધા બહાર નીકળી ગયા હતા સરકાર તરફથી જે સહાય મળવી જોઈએ તે કોઈને પણ મળી નથી અને સર્વે બધું કરી ગયા પણ આજ દિન સુધી કોઈ પણ અમને સહાય મળવા માટે કોઈ આપવા માટે આવ્યું નથી કે એટલા માટે અમે મામલતદાર કચેરી આવેદન પત્ર આપવા માટે આવ્યા છે અમને સહાય મળે એ માટે આખા ગામ જ સાહેબ બેટમાં આ થઈ ગયું હતું આખા ગામને નુકસાન થયેલ છે અમારા બધા જ ઘરો ડુબાણમાં છે આખું ગામ જ ડુબાણ માં છે અત્યાર લગી અમોને કોઈ સહાય નહી મળી અમોને જે કીટ આપી એ અમે તે ખાઈએ છીએ ડોક્યુમેન્ટ બધા લઈ ગયા તલાટી સાહેબ ને માયા હતા પણ હજુ અમોન સહાય મળી નથી અમે અમારી સહાય જે મળે તે અમે તેના માટે આયા છીએ બરોબર